તારીખ 21 ઓગસ્ટ એટલે કે આવતીકાલેથી ગુજરાતનું વિધાનસભાનું સત્ર છે શરૂ થવાનું છે અને 3 દિવસનું આ ચોમાસું સત્ર છે, એમાં પ્રશ્નોત્તરી છે એ કાઢી નાખવામાં આવી છે. એટલે કોઈ પણ વ્યક્તિ જે છે એ મોટા પ્રશ્નો નહીં પૂછી શકે. પણ હા, એના બદલામાં આ 3 દિવસનું નાનું સત્ર હોવાને કારણે એવું નક્કી કરવામાં આવ્યું છે કે ટૂંકા ગાળાની જે પ્રશ્નોત્તરી છે, પ્રશ્નો એ પૂછવામાં આવે, જેથી કરીને જે સત્ર છે એને લાગુ કરી શકાય. હવે આ સિવાય જો વાત કરવામાં આવે તો આ સત્રમાં 3 દિવસમાં લગભગ 6 જેટલા વિધેયકો છે એ પાસ થવાના છે, જેના વિશે ચર્ચા થવાની છે. અને એમાંનું એક વિધેયક જેના વિશે હાલમાં બહુ ચર્ચા થઈ રહી હતી અને એ છે તાંત્રિક વિધિ અને એના કારણે જે પશુ બલિ અને માનવ બલિ દેવાય છે એના વિરોધમાં પણ, એને લઈને પણ એક વિધેયક છે પાસ થવાનું છે. એ મુદ્દે પણ ચર્ચા થવાની છે. અને આ વખતે જે એનડીએ સરકાર જે કેન્દ્રમાં આવી છે અને રાજ્ય સરકાર જે બંને અત્યારે કામ કરી રહી છે, તો એને વધારવા માટે પણ રાજ્યસભામાં છે પ્રસ્તાવ કરવામાં આવી રહ્યો છે. એટલે હાલમાં જે મુજબની પરિસ્થિતિ છે એવું જોવા મળશે કે રાજકીય બંને પક્ષો અને વિપક્ષ છે એ એકબીજાની સામે જે ભાષણ આપતા હોય છે એટલું જોવા નહીં મળે. હા, એકબીજાના જે પ્રશ્નો છે એના લઈને સામે આવશે, પણ જે એક વિધાનસભાના સત્રનું જે આયોજન થતું હોય છે અને જેના કારણે આપણે જોતા હોઈએ છીએ ટીવી પર કે પક્ષના કે વિપક્ષના બંને નેતાઓ હોય એ આક્ષેપો કરે છે, જવાબો માગે છે, જવાબો આપે છે, પ્રત્યુત્તર અને એની પરિસ્થિતિ છે આવતી હોય છે. પણ અત્યારે જે મુજબનું સત્રનું આ વખતે નિર્માણ કરવામાં આવી રહ્યું છે એટલે એવી શક્યતાઓ છે કે જે આ વિધાનસભાનું 3 દિવસનું સત્ર છે એ નીરસ નીવડે. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.